આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર. આજે વડોદરાના શિવ મંદિરો શિવનાથથી સતત ગુંજતા રહ્યા હતા. વડોદરા શહેર જિલ્લાના શિવ મંદિરોમાં પૂજા અભિષેકનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે વડોદરાના છેવાડે રણોલી વિસ્તારમાં આવેલ મિનેશ્વર મહાદેવ મંદિરમાં પણ શ્રાવણના અંતિમ સોમવારે વિશેષ પૂજા યોજાઈ હતી. છેલ્લા 19 વર્ષથી આ મંદિરમાં પૂજા અર્ચના સાથે સતત 30 દિવસ સુધી વિવિધ અભિષેક ખાસ પૂજા સાથે યોજવામાં આવે છે. આજે શ્રાવણના અંતિમ સોમવારે 19મો ભંડારો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લઈ મહાપ્રસાદ લીધો હતો. સાથે જ શિવ મંદિરમાં અભિષેક કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
જય માતાજી, જય ભોળાનાથ. 2006થી આઈડીઆઈ કંપનીની અંદર શિવ મંદિરે અમે રુદ્રાભિષેક પૂરો શ્રાવણ મહિનો કરવી છે. શિવરાત્રિ ઉપર આખો દિવસ અને આખી રાત ચારે ચાર પહોરની પૂજા કરવી છે. શ્રાવણ મહિનામાં 15 દિવસ અનાજનો અભિષેક હોય છે અને 15 દિવસ લિક્વિડ, જેવું કે ગોળનું પાણી, શેરડીનો રસ, સાકર, જ્યુસ, કેળાનું જ્યુસ વગેરે અલગ અલગ. અને છેલ્લા દિવસે 700-800 માણસનો પ્રસાદ રાખી છે, ધજા ચડાવી છે. અને શિવરાત્રિએ પણ આવી રીતે ધજા ચડાવી છે. આ 19મું વર્ષ અત્યારે રનિંગ છે અને આવી રીતે મિનેશ્વર મહાદેવની સેવા કરવી છે. સેવાની અંદર અમારી સાથે પૂરા અમારા મિત્ર સર્કલ બધા સાથે જ હોય છે. જેટલા જ તન મન ધનથી આવી અને વિના મૂલ્યે શાંતિથી દાદાની સેવા કરવી છે. અને અમારો ધ્યેય એ છે કે દિવસે દિવસે જે આ ખાડાની અંદર મંદિર છે ત્યાં પ્રચાર થાય અને વધારે ને વધારે માણસો આવે. જય ભોળાનાથ. જય માતાજી, જય ભોળાનાથ. 2006થી આઈડીઆઈ કંપનીની અંદર શિવ મંદિરે અમે રુદ્રાભિષેક પૂરો શ્રાવણ મહિનો કરવી છે. શિવરાત્રિ ઉપર આખો દિવસ અને આખી રાત ચારે ચાર પહોરની પૂજા કરવી છે. શ્રાવણ મહિનામાં 15 દિવસ અનાજનો અભિષેક હોય છે અને 15 દિવસ લિક્વિડ, જેવું કે ગોળનું પાણી, શેરડીનો રસ, સાકર, જ્યુસ, કેળાનું જ્યુસ વગેરે અલગ અલગ. અને છેલ્લા દિવસે 700-800 માણસનો પ્રસાદ રાખી છે, ધજા ચડાવી છે. અને શિવરાત્રિએ પણ આવી રીતે ધજા ચડાવી છે. આ 19મું વર્ષ અત્યારે રનિંગ છે અને આવી રીતે મિનેશ્વર મહાદેવની સેવા કરવી છે. સેવાની અંદર અમારી સાથે પૂરા અમારા મિત્ર સર્કલ બધા સાથે જ હોય છે. જેટલા જ તન મન ધનથી આવી અને વિના મૂલ્યે શાંતિથી દાદાની સેવા કરવી છે. અને અમારો ધ્યેય એ છે કે દિવસે દિવસે જે આ ખાડાની અંદર મંદિર છે ત્યાં પ્રચાર થાય અને વધારે ને વધારે માણસો આવે. જય ભોળાનાથ.